નમસ્કાર જય માતાજી જય ભવાની હું યુવરાજસિંહ જાડેજા તમામ ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો અને વડીલોને એક વાત કરવી છે ગતરોજ ગુજરાતમાં મંત્રીમંડળની ફેર રચના કરવામાં આવી એમાંથી ક્ષત્રિય સમાજે ધડો લેવાની જરૂર છે કેમ કે તમે કરેલા કરેલા જે બલિદાન છે આજે એનું મૂલ્ય શું મળી રહ્યું છે એક સમયે પાયા પથ્થર હતા આજે કેબિનેટમાં કઈ જગ્યા સ્થાન મેળવી રહ્યા છે કેટલોક સમય તમે ઇતિહાસને ગા ગા કરશો ઇતિહાસને ને કરશો યાદ કરો ઇતિહાસમાં તમે ક્યાં હતા અને વર્તમાનમાં તમે ક્યાં છો એ યાદ કરવાનો સમય આવી ગયો છે કેમ કે જયારે લોકશાહી આવી અને લોકશાહી પછી સરકારો બની એમાં માધવસિંહ સવંકીનો સમય યાદ કરો અગિયાર અગિયાર મંત્રીઓ હતા કેબિનેટ કક્ષામાં પણ મંત્રીઓ હતા શંકરસિંહ વાઘેલાનો સમય યાદ કરો આઠ આઠ મંત્રીઓ હતા અમરસિંહના સમયમાં આઠ આઠ મંત્રીઓ હતા અરે નરેન્દ્ર મોદી સાહેબ જયારે ગુજરાતના મુખ્યમંત્રી હતા તો ત્યારે પણ ક્ષત્રિય સમાજ એમાં શોભા વધારતું હતું આનંદીબેન પટેલ રૂપાણી હોય કે જાડેજા વન પર્યાવરણ મંત્રી હતા જયદ્રથસિંહ પરમાર જે આપણા પંચાયત મંત્રી હતા પ્રદીપસિંહ જાડેજા મંત્રી હતા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા જે આપણા શિક્ષણ મંત્રી હતા અને અત્યારે તો કે બે પદ આપવામાં આવ્યા છે કેવા પૂરતા રીવાબા જાડેજા અને આપ્યા શું શું આપ્યો પદ તો કે રાજ્ય કક્ષાના મંત્રી રાજ્ય કક્ષાના મંત્રી અને ક્યાં કેબિનેટ કક્ષાના મંત્રી જોવા જઈએ તો આ બંનેમાં જમીન આસમાન જેટલો ફરક છે ફક્ત ફોટો સેશન કરાવવાનું અને જે નાકડા કે એ પૂછી અને કારી અને કામ કરવાનું બાકી પોતાની રીતે કોઈ પણ પ્રકારનો કોઈ જ પ્રકારનો નીતિ નીતિવિષયક નિર્ણય એ જાતે ન કરી શકે અને નીતિ વિષયક નિર્ણય કરવા માટે બે વર્ષ પૂરા થઈ જશે ને એ ખબર પણ પડે બોર્ડ નિગમ આજે જ જગ્યાએ આપણે ક્યાંય છીએ બધી જગ્યા કાકરી નાખી છે સહકારી ક્ષેત્ર જોઈ લો તો સહકારી ક્ષેત્રની અંદર ગુજરાતના આટલી આટલી સહકારી સંસ્થાઓ છે ડેરી છે બેંક છે બધું જ છે પણ એ સહકારી ક્ષેત્રમાં આજે ક્યાં છીએ આપણે તો કે ક્યાંય નહીં એટલે ક્ષત્રિય સમાજ વિચાર કરે કે શંકરસિંહ રાણા જે આપણી મધુર ડેરી છે એના સિવાય મને યાદ કરાવો કે કોઈ પણ સહકારી ક્ષેત્રમાં આપણે મોટા હોદ્દા ઉપર ક્યાંય આપણે હોય બાકી બધી જ જગ્યાએ જે જે સહકારી ક્ષેત્રની જે સંસ્થાઓ છે એમાં અન્ય સમાજના લોકો આજે પોતાના બળબુદ્દા ઉપર બરાબર એ ક્યાં સુધી પહોંચી ગયા છે અને વાત રહી કે ભાજપનું સંગઠન તો એક સમય હતો કે ભાજપના સંગઠનમાં પણ ક્ષત્રિય સમાજનો દબદબો હતો શંકરસિંહ વાઘેલા રાજેન્દ્રસિંહ રાણા એટલે કે રાજુભાઈ રાણા પ્રદીપસિંહ વાઘેલા એટલે કે પ્રદીપસિંહ બકરાણાવાળા કૌશલ્ય કુંવરબા એટલે કે કૌશલ્ય કુંવરબા રાજ આ બધા જ એક સમય હતો કે જ્યારે પાયાના પથ્થર તરીકે કામ કરવાનું હતું જ્યારે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાની હતી ત્યારે લોકો પાયાના પથ્થર મારતા અને આજે ક્યાં છે બધા જ ફેંકાઈ ગયા ને આથી મને યાદ છે થોડા સમય પહેલા એક ઉત્તર ગુજરાતની મોટી ડેરીની અંદર હમણાં ચૂંટણી થઈ તો ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિય સમાજને મેન્ડેટ નું આપ્યું એટલે એ દિલીપસિંહ બારડે અપક્ષ ઉમેદવારી કરી તો એ અપક્ષ ઉમેદવારી કરીને તેમાં ક્ષત્રિય સમાજના જે બાળકો જે ડેરીની અંદર કામ કરતા હતા એને છૂટા કરી દેવામાં આવ્યા તો પણ આપણે કશું જ કાંઈ ના કરી શક્યા ભાજપે લોકસભાની એક પણ ટિકિટ ક્ષત્રિય સમાજને ન આપી તો પણ ક્ષત્રિય સમાજ કઈ ન કરી શક્યું પાયે પથ્થરમાં બધા જ લોકો હતા ક્ષત્રિય સમાજ હોય બ્રહ્મ સમાજ હોય આહીર સમાજ હોય આજે બધાની અવગણના કરવામાં આવે છે આજે એકસો બાસઠ માળનું બિલ્ડિંગ બની ગયું બરાબર એકસો બાસઠ માળનું જે લોકોએ પાયાના પથ્થર તરીકે કામ કર્યું એ આજે એક પણ જગ્યા દેખાતા નથી બરાબર અને હંમેશા જોવા તો ક્ષત્રિય નીચો પાડવામાં આવે છે રામલીલા જેવી જેવી જોઈ જોઈ પિક્ચર જોઈ લો હમણાં થોડા સમય પહેલા કહી શકાય કે રાજકોટના રતનપર ખાતે જે આંદોલન થયું અસ્મિત આંદોલન પાઘડી ઉછાડી દેવામાં આવી અને જાહેરમાં પોલીસે માતા બહેનોની સાડીઓ ખેંચી તો પણ આપણે કાંઈ ન કરી શક્યા અને થોડા સમય પહેલા મને યાદ છે કે નરેન્દ્ર મોદી ઉપર એક પ્રોડ્યુસરે ફિલ્મ બનાવ્યું તો એ આખી આખી મુવી બેન કરી દેવા આવ્યું અને મૂવી ભારતમાં ક્યાંય રિલીઝ કરવા આવ્યું ક્ષત્રિય સમાજને ખરાબ ચિત્રોમાં કોઈ જગ્યાએ બાકી રાખવા નથી આવતો અને ક્ષત્રિય સમાજની સાથે જયારે આ પ્રકારનું વર્તન થાય છે ત્યારે એની ઉપર કેસો દાખલ કરવામાં આવે છે અને કેસો ક્યારેય પાછા ખેંચવામાં નથી આવતા આજે કહી શકે કે અસ્મિતા ઉપર લાંછન લાગે ત્યારે જે ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો આગળ વધી અને જયારે લડાઈ લડે છે ત્યારે એની ઉપર જે કેસો થાય છે એ પાછા નથી ખેંચાતા અને એ પાછા ખેંચાવા માટે કગરવું પડે છે અન્ય રાજદ્રોહ સુધીના કહી શકાય અમરેલી ઘટના બની હતી તો એમાં બે દિવસ પહેલા જ એ સમય ગઈ એટલે કે કેસ પાછો ખેંચી લેવામાં આવ્યો મારે ક્ષત્રિય સમાજને કેવું છે તમે જેને વફાદાર રહી રહ્યા છો શું એ તમારા માટે વફાદાર છે ત્યારે એ લોકો તમને વફાદાર રહ્યા છે આજે પાયા પથ્થરો હતા આજે એ વટવૃક્ષ બની ગયું તો આજે તમારી કાકરી કાઢ નાખી છે એટલે હમણાં ઓલું નવું ચાલુ થવાનું છે કે મ્યુઝિયમ ની ડુગડુગી વાગવાની છે એટલે પાછા બધા જ લોકો એ ડુગડગીમાં ઇતિહાસ ગાવા લાગશે વાગોડો લાગશે ચાવવા લાગશે ક્યાં સુધી ઇતિહાસ ને ગયા કરશો ક્યારેક ઇતિહાસ રચો તો ખરી એક ક્ષત્રિય સમાજ ને મારે કહેવાનું છે અઠ્યોતેર વર્ષે હવે મ્યુઝિયમ બનવાની વાત ક્યાંક હમણાં એકત્રીસ હમણાં થોડા દિવસોની અંદર મૂકવાની છે તો પાછા ડુબડુકી લઈને એને પાછો ગુણગાન ગાવા લાગશો બાકી યાદ રાખજો ગમે એટલી સમિતિ હોય ગમે એટલા સંગઠન હોય ગમે એટલી સેનાઓ બનાવી લ્યો કશું જ ફરક પડવાનો નથી એક સામાન્ય કે સુધા પણ પાછું ખેંચવા માટે કગરવું પડે છે કગરવું પડે છે અને એ લોકો જે આજે કહી શકે કે સત્તાની અંદર ક્યાંક પોતાનું પ્રભુત્વ દેખાડી રહ્યા છે પોતાનું સમાજની એકતા દેખાડી રહ્યા છે ને એ સમાજ પાસેથી ક્યાંક શીખો હું ઈર્ષા કરવાનું જરાય નથી કરતો પરંતુ કમસે કમ એની પાસેથી શીખ લો કે એકતા શું કરી શકે છે આજે સમાજના મોટા રાજદ્રોહ જેટલા કેસ હોય તો પણ પાછા ખેંચાઈ જાય છે એક સરઘસ કાઢવામાં આવ્યું હતું અમરેલી અંદર દીકરીની અંદર તો એની અંદર સમરી ભરાઈ જાય છે અને આપણા પદમાવજ વખતે ના બીજા ત્રીજા જે કેસો છે એની ઉપર આજ આજ દિન સુધી એ કોઈ કેસ પાછા નથી ખેંચાતા યાદ રાખજો એક સમય રાજા હતા અને રાજામાંથી બની બની ગયા ગયા છો છો રાજામાંથી રજ આજે પક્ષા પક્ષીમાંથી માંથી કરીને બહાર આવો તમે તમારા જે યુવાઓ છે જે જે પણ આગેવાની લઈ રહ્યા છે એને મહેરબાની કરીને થોડો ઘણો સપોર્ટ કરો થોડા ઘણા પ્રમોટ કરો આજે કોઈ પણ પક્ષના હોય આજે જોયું અન્ય સમાજના લોકો એ કોઈ પણ પક્ષના હોય એ પોતાના સમાજનો દીકરો કે દીકરી આગળ વધતો હોય ને તો એને હાથ આપે પગ નો ખેંચે મહેરબાની કરીને એમાંથી કંઈક શીખો મહેરબાની કરીને પગ ખેંચવાનું એ બંધ કરો પક્ષા પક્ષી ભૂલી અને સમાજનો વ્યક્તિ જો આગળ આવતો હોય ને તો મહેરબાની કરીને સપોર્ટ કરો બરાબર બાકી આજે જે આ કહી શકે કે મંત્રીમંડળની અંદર જે થઈ રહ્યું છે એમાં એટલું તો મારું એક ટકોર છે જ કે તમારી કાર ખરાબ હોય ને કાર એટલે કે ગાડી ખરાબ હોય ને તો ડ્રાઈવર બદલવાથી કશું નથી થવાનું તમારે તમારી પૂરેપૂરી કાર જ બદલવી પડે છે એટલે સમજુ ઈશારો કાફી છે અને ક્ષત્રિય સમાજને પણ કહેવાનું કે ભાઈ આ બધી જ વાતમાંથી ક્યાંક ધડો લ્યો કે ઇતિહાસમાં તમે ક્યાં હતા અને વર્તમાનમાં તમે ક્યાં છો એ સમજવાનો સમય એ આવી ગયો છે અને આમાંથી ધડો લઈને જો આગળ વધશો તો હું ચોક્કસપણે માનું છું કે આ જે બાબતો છે એ બાબતોની અંદર આગળના દિવસોની અંદર કોઈ જગ્યાએ કોઈ સારો વ્યક્તિ કાં તો કેબિનેટમાં પહોંચશે કાં તો મંત્રીમંડળમાં સુધી પહોંચશે ત્યાં પછી એ બોર્ડ નિગમ કે અન્ય ચેરમેનો કા સહકારી ક્ષેત્રમાં આગળ વધશે પણ એકતાની જરૂર એ ક્ષત્રિય સમાજને છે કે ખોટું લાગ્યું હોય તો માફી છું નક્ષત્રિય સમાજ ને આ વાત ગઈકાલનું જે મંત્રીમંડળનું જે કહી શકાય કે ફેરબદલી કરવામાં આવી એમાંથી ધોડો લેવાની ખાસ જરૂરિયાત છે જય માતાજી જય ભવાની